નમસ્કાર દર્શક મિત્રો, સંત પ્રેમી ચેનલમાં તમારું સ્વાગત છે. મહાશિવરાત્રીનો પર્વ હોય અને આજ લાખો માણસો ભક્તગણો રવેટી જોવા માટે ઉમટી પડ્યા છે અને રાતના બાર વાગે આ ભવનાથ ક્ષેત્રમાં મહાદેવ સ્વયં અહીંયા આવશે તો લાખો લોકો, આપ જોઈ શકો છો, લાખો લોકો અહીંયા અહીંયા ભાવિક ભક્તો રવેડી જોવા આવ્યા છે. તો આજે હું તમને રવેડી છે એમનો હું તમને અહીંનું જે દ્રશ્ય છે હું તમને બતાવીશ.
जूनागढ़ ऐसी पर्व भूमि है और पावन भूमि है कि जहां हमारे जहां हमारे भोलेनाथ विराज रहे। हम जो सखिया इधर आ सकती है वृंदावन, मथुरा, गोकुल, वृंदावन छोड़ के, तो यहाँ से साधु संप्रदाय बहुत बड़ा सन्यासी, दुनिया में सन्यासी आश्रम जूना अखाड़ा बहुत बड़ा जूना अखाड़ा है। और, और सब संतों, साधु संतों सबके कोटि कोटि नमन।
क्या संदेश देंगे आप?
सबको हम तो ऐसा ही संदेश है कि, कि घर पे मत रहो और इधर आ जाओ। जिसने जिसने भोले को नहीं पहचाना उसने दुनिया में कुछ नहीं देखा। भोला है तो भोला ही है, जिसने जूनागढ़ नहीं देखा उसने कुछ नहीं देखा। जय हो।
અમે મજેવડી ગામથી આવી છે. આ બધા મિત્રો છે મજેવડીના અને મેળામાં બહુ મોજ આવી. હર હર મહાદેવના નારા સાથે આજ શિવરાત્રીનો પ્રારંભ છે અને આજે શિવરાત્રી પૂર્ણ થવા જઈ રહી છે અને માણસો હરેક માણસો ઉલટી પડ્યું અને ભોજન ભજન અને રમઝટ બોલાવી છે. અને અહીંયા પાણી માંગો તો દૂધ મળે ભાઈ. આ ભવનાથની લેર છે બાપ. જય ગિરનારી નારા સાથે આજ ભવનાથમાં માળા ઉલટી પડ્યું. કાન ગોપી હાલે છે, રામ મંડળ હાલે છે, બધું અહીંયા હાલે છે. હર હર મહાદેવ નારા સાથે હાલે છે ભવનાથ મહાદેવ. જય ગિરનારી, જય ગિરનારી. હું અપુભાઈ, મજેવડી ગામ મારું. સૌ મિત્રો આજ મોજ કરવા આવ્યા છે અને મજા આવી ગઈ છે ભાઈ. હજારો ઉતાર આજ ભવનાથની અંદર અને આ સૌરાષ્ટ્ર છો ભાઈ, સૌરાષ્ટ્ર એટલે કે જુનાગઢ. આ જુનાગઢની મોજ છે બાપ. અહીંયા બધું તમને મળી જાય. અહીંયા ભવનાથની અંદર કોઈ માણસો દુખી નહીં થાય ભાઈ. હર હર મહાદેવ, હર, જય ગિરનારી.
તો દર્શક મિત્રો, આ રવેડીનો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો અને અમારી સંત પ્રેમી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને આગળના વિડીયો જોવા મળે. જય ગિરનારી.